ગુરુ છોડાવે, એ ગુરુ છોડે, ગુરુ છોડાવે અને ગુરુ નિર્ભય કરે નિર્વાણ. આ શેષા શોક પલમાં મટાડે, ઓ ગુરુ મટાડે મનની તાણાબા. આ ગુરુ સમ કોઈ નહીં, આ ગુરુ સમ કોઈ નહીં અને દયાવંત દાતાર. આ ચૌદ લોક મોક્ષ પદ વિદ્યા આપે, એ ગુરુ આપે ગુણ અખૂટ ભંડાર. એ આ રખે ભરોસા એ ગાય ભેંસ કાને, આ ઉનકી કરે બરદાસા ભાઈ, એ ભાઈ ઉનકી કરે બરદાસા. આ રખે ભરોસા એ ગાય ભેંસ કા, આ ઉનકી કરે બરદાશા, એ ભાઈ ઉનકી કરે બરદાસા. આ નહીં ભરોસા એ ગુરુ ગોવિંદ કા, નહીં ભરોસા રે હો, એ ગુરુ ગોવિંદ કા આ કેસા અજબ તમાશા. સતગુરુ હે સાચા, હે સાચા, આ મન નક્કી કરી લે આ વિશ્વાસા, એ તારી પૂરણ હોય જોને આશા.
સતગુરુ હે સાચા, હે સાચા. હે જી, આ હરિ ગુરુ સંત કૃપા કરે અને ટળે સકળ સંદેહ. આ પરમ પુરુષ પરમાત્મા એ આ તો પુરાણ પ્રગટે નેહ. એ જી, ગોવિંદ થી ગુરુ એ અધિક માનો જેની આ વેદ પૂરે છે શાખા રે. એ ભાઈ જેની વેદ પૂરે છે શાખા. ગોવિંદ થી જી જી ગોવિંદ થી ગુરુ એ અધિક માનો જેની આ વેદ પૂરે છે શાખા રે. આ વેદ પૂરે છે શાખા. કૃષ્ણ રૂક્ષ્મણી જેવા એ રથને જૂત્યા તા, કૃષ્ણ રૂક્ષ્મણી જેવા રે રે એ રથને જૂત્યા અને બેઠા ગુરુ દુર્વાસા. સતગુરુ હે સાચા, હે સાચા. એ મન નક્કી કરી લે આ વિશ્વાસા, એ તારી પુરાણ હોય જોને આશા સતગુરુ હે સાચા, હે સાચા. જય હો. એ જી આ નરસઈ મહેતાના એ નજરે નિહાળ્યા આવા પરચા પચીસ પચાસા રે, એ ભાઈ પરચા પચીસ પચાસા. આ જાત હમારી આત્મા, એ જાત હમારી આત્મા, અન પરમેશ્વર પરિવાર, આ સગા હમારા સંત હે. આ તો સિર પર સર્જનહાર. એ જી નરસિંહ મહેતાના એ નજરે નિહાળ્યા આ પરચા પચીસ પચાસા ભાઈ, એવા પરચા પચીસ પચાસા. તોય ઓલા નાગરોને એ નક્કી થયું નહીં, તોય નાગરોને હો એ નક્કી થયું નહીં ને આ દુભવ્યા હરી કેરા દાસા સતગુરુ હે સાચા, હે સાચા. એ જી ગુરુ વિના, એ સદગુરુ વિના હોય જે નર તે એ જઈ પડે યમ ફાસા ભાઈ, જઈ પડે યમ ફાસા. સદગુરુ ચરણમાં જી સદગુરુ ચરણે એ ગુરુ વિના હોય જે નરતે આજ ઈ પડે યમ ફાસા રે, આજ ઈ પડે યમ ફાસા. ગુરુ પ્રતાપે સંતના ચરણે, ગુરુ પ્રતાપે એ ગાય રે ટેલવો આ સંત ચરણની આશા. સદગુરુ હે સાચા, હે સાચા, કે જેની સુરતા સતગુરુ સાથ રે, જેની આ નુરતા નકલંગ નાથ રે, ડગારાયા તો કોઈ દી એ ડગે નહીં. આજે ને વાલી ગુરુની આ વાત રે, જેના રુદિયે ગુરુજીની.